હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આગળ બ્લોગ પૂરો કર્યો અને પાછો અત્યારે ચાલુ કરી દીધો. આપણે જવાનું જ છે, માણસો બધા દ્વારકા હાલીને જાય ને પગપાળા, એ માણસો જોવા અને કેમ્પ જોવા અને સ્નેહને જવું તો ઓલા ડીજે બીજે ને વાગતા હોય ને જોવામાં. રામ રામ, જય શ્રી કૃષ્ણ. હા, આપણે જવું ને ઓલું જોવા ડીજે. હા, એટલે બધું જોવા જવું છે ભાઈ બધાને. સ્નેહને અને પ્રિન્સને કાલ ગયા હતા, એટલે આપણે અહીંયા જઈએ, બરોબર? કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા ત્યાં જઈને. માણસો જાય દુનિયાનું ભાઈ, કેમ્પને આયોજન સારામાં સારું હોય એટલે જઈને જોઈ અને મળીએ, બરોબર? જય દ્વારકાધીશ મિત્રો. કોપીરાઇટને રીતે ભાઈ વોલ્યુમ બંધ કરેલો છે, એટલે પાછળથી ઓલું શું કહેવાય, વોઇસ ઓવર કરું હું. જો ભાઈ, પબ્લિક એમ અને ડીજે, નકરા ગીત, આ તે નકરી પબ્લિક પબ્લિક ભાઈ. મોટામાં મોટો કેમ્પ છે આ જે કેમ્પ રહ્યો ને અહીંયા. જવું તો પબ્લિક આવે, ગાડીઓની એટલી લાઈન, જોવાવાળા માણસો એટલા આવે અને પબ્લિક એટલી આવે. આપણે જો કે જોવા જ ગયા હતા ભાઈ, બીજું કંઈ કરવા નહોતા ગયા. પણ જો આમ લાઈન પડી હોય ભાઈ, છેક ખંભાળિયાથી લઈને દ્વારકા સુધી આવડી ને આવડી લાઈન, આવી જ લાઈન છેક દ્વારકા સુધી આવીને આવી લાઈન છે. જો આ રિક્ષામાં ને કોઈ ફોર વ્હીલમાં ને કોઈ ટુ વ્હીલ લઈને ને માં પબ્લિક જોવાવાળી એટલી આવે. અને ભાઈ, આ કેમ્પ છે ને મોટામાં મોટો કેમ્પ છે. પ્રેમ ગ્રુપ કે એવું કંઈક ગ્રુપનું નામ છે આયોજિત. રોટલા ને શાક ને આ ને તે ને જમણવાર ને ભાઈ અંદર તો કંઈ નજારો જ કંઈક અલગ છે. હાલો આપણે અંદર જઈ અને મળીએ આપણે. અંદર છે ને ભાઈ આખું સ્ટેજ બેજ ને રોટલાનું ને આ ને તે ને મોજ છે. જો સ્નેહ બાબા આવી ગયા, જય શ્રી કૃષ્ણ કરે ભાઈ. અવાજ બંધ કરેલ હે, સમજ્યા? સ્નેહને મોજ આવી ગઈ છે, અવાજ ફૂલ સમજી લ્યો ને કે બાપુ કે આજ જવું જ છે.
જો ભાઈ, આ ગેટ છે એનો મેન ગેટ. જો તમે ગેટ જોઈ લ્યો, કાર્યો ઠાકર બેઠો ભાઈ છે ને, મસ્ત વ્યૂ આવે હો ભાઈ ખરેખર. ગેટ એમ છે અને અંદર ભાઈ આયોજન જોરદાર છે. જો હાલો આપણે અંદર જઈ અને મળીએ, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. પબ્લિક નકરી પબ્લિક જ છે ભાઈ. હા, અંદર જેટલા કેમ્પ છે ને બધા કેમ્પમાં એટલી પબ્લિક, પછી રસ્તા ઉપર એટલી પબ્લિક કે એની કોઈ લિમિટ જ નમરે એમ, એટલી પબ્લિક આવેલી છે ભાઈ. જો ભાઈ અંદરનો સીન જો તમે, લાઇટિંગ બાઇટિંગ ને ડેકોરેશન ને છે ને જમાવટ જોઈ લ્યો. એલઈડી લગાવ્યું ને બારે એક એલઈડી લગાવી, એકાદી રસોડામાં એલઈડી લગાવી ને નકરી હાવ જમાવટ જ છે હાવ. જોઈ લ્યો પબ્લિક, જેને મન પડે ને કોઈ રમતા હોય, કોઈ લાકડીઓથી રમતા હોય, કોઈ ઓમ રમતા હોય, કોઈ ઓમ રમતા હોય. જોઈ લ્યો આ ચક્રધારી ઊભો જો રમે, જોઈ લ્યો ભાઈ. મોજ કંઈક અલગ જ છે હો ભાઈ ખરેખર જવાની અને આવા કેમ્પના આયોજન જોવાની ભાઈ એક અલગ જ મજા છે. તમે હાલીને ના પહોંચી શકતા હો તો જોવા જવામાં કંઈ વાંધો ન રહે, જોવાની મોજ આખી અલગ જ આવે. એટલું તો ભાઈ આમાં ડેકોરેશન છે. પછી મેડિકલ સેવાઓ બધી કે ભાઈ કોઈના પગ દુખતા હોય તો માલિશ કરી દઈએ ને કોઈ દવા જોતી હોય તો દવા આપે ને એવું બધું આયોજન ફૂલ જોરદાર કરેલું છે. એટલે વડા વડા કેમ્પમાં છે ને ભાઈ એકદમ સારું સારું આયોજન રાખેલું હોય. એટલે જોવાની જો કે આમ ડેકોરેશન ને કેમ છે, ડૂમ બનાવેલા ને અને અંદર છે ને ભાઈ આમ એટલી ગરમી એ ના થાય, આપણે તડકાના ને ગયા હોય ને તો અંદર આમ ઠંડક વર્તી હોય, આપણે એમ ઠંડી ઠંડી હવા આવતી હોય એવું બધું લાગે આપણે ગયો. અને જો ભાઈ અહીંયા ઓલા શ્રીનાથજી, યમુના મહારાણી ને મહાપ્રભુજી, વાહ મસ્ત સીન છે હો ભાઈ. અને ઓલી બાજુ છે ને ભાઈ એક આપણે શું કહેવાય કાળિયો ઠાકરને ઘોડિયામાં બેહાડ્યો ને ઝૂલડા ઝુલાવે ને એ લઈ આપણે આગળ સીન. જો સ્નેહભાઈ મોજ આવી ગઈ, એવું જ વાત કરે એને છે ને ભાઈ ડીજે વાગે ને એટલે તો હાવ તાન જ ચડે નકરું, સમજે કેટલું તાન ચડે છે એટલે એવું બધું છે ભાઈ. સારું મિત્રો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો વાહ, આ જો પારણીએ ઝુલાવે કાનુડાને છે ને, જો વાહ મસ્ત સીન છે ભાઈ, જોઈ લ્યો. હિચકે ઝૂલે જો આ ઝીણકી છોકરી ઢીંગલી કાનાને ઝુલાવે ભાઈ. વાહ, ખાસનું બાબા આવી ગયા જો ઝુલાવે એ. ભલે મિત્રો કન્ટિન્યુ બન્યા રહ્યો. ભાઈ રસોડાનું આયોજન જો કેમ છે, રસોડું જબરા જબરા લગભગ 15-20 ચૂલા ચાલુ, આ રોટલીનું મશીન નકરા છે ને ભાઈ ચૂલા ચાલુ એટલા તા કંદોઈ જોઉં તા ટોપ ને આયોજન કેમ છે જો રસોડામાં 15 ચૂલું ચાલુ છે ભાઈ, સમજે જોઈ લ્યો. બધા મશીન છે જો રોટલી બનાવવાના મશીન, નકર એટલા માણસનું ભાઈ પૂરું થાય લગભગ કાયમી છે ને હજારો માણસો જમતા લાખોમાં, એટલે એટલી પબ્લિક છે ભાઈ. સારું મિત્રો કન્ટિન્યુ બને જોઈ લ્યો આ રમે ભાઈ જો રમે ને આખું આયોજન જ ભાઈ કંઈક અલગ છે આખું ખરેખર. બધાને રમે પાછા આના બધા વિડીયા આપણે ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં ને આવતા હોય એટલે માણસોને રમવાની બધા વધારે મજા આવે કે આપણા વિડીયા આવીએ એમ. જો બાયું બધા રમતા હોય એમ. ને આ બાજુ ભાઈ રેસ્ટ એરિયો છે આખો, કોઈને આરામ ન કરવો હોય ને તો ડૂમ બનાવ્યું જો, માથે પંખા ને ત્રણ ડૂમ બનાવેલા છે ભાઈ. અને આ બધું રમવા માટેનું છે ભાઈ, જોઈ લ્યો છે ને, જોઈ લ્યો કેમ રમે માટીયું બધા. આપણે તાન ચડી આવે ભાઈ, રમવાનું મન થઈ આવે એટલે રમી લેવાય, એમાં કંઈ વાંધો ના હોય. મન થઈ જાય રમવાનું તો રમી લેવાય, એમાં કંઈ ના હોય. જો ભાઈ બધા અલગ અલગ રીતે. આ બીજો આપણે ભાઈ શું કહેવાય, બીજો છે ને કેમ્પ ત્યાં ગયા, ત્યાં રાત્રે પહોંચ્યા હતા, જોઈ લ્યો ત્યાં રમે ને પબ્લિક એમ રમે હો ભાઈ. પબ્લિક જમાવટ આખી અલગ જ છે ભાઈ. અને માણસ એટલે એટલેથી હાલીને આવે તો થાકે નહીં ભાઈ. આવું ડીજે ને આ ને તે વાગતા હોય ને એટલે માણસ મંડે રમવા. જોઈ લ્યો, અને નકર હાલી હાલીને કેટલે દૂરથી આવતા હોય તો એ રમે ને ઠેકું મારે, જોઈ લ્યો થાકે નહીં ભાઈ. સાચું ભાઈ, મોજ કંઈક અલગ જ છે હો ભાઈ. અને હું દ્વારકામાં જ ભાઈ અત્યારે પબ્લિક હશે સમજી લ્યો ને, ખેર તો આપણે ખંભાળિયાથી લઈને દ્વારકા સુધી એક કલાકથી પબ્લિકની લાઈન હોય.
હાલો ભાઈ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બીજા દિવસમાં સ્વાગત છે ભાઈ તમારું. ને કાલે છે ને ભાઈ કેમ્પમાં ને આપણે ગયા હતા બપોર પછીમાં, ને મજા બહુ આવી ભાઈ. બધા માણસો જાણે આખું ભાઈ ગુજરાત અહીંયા ના હાલીને જતું હોય દ્વારકા, આટલી પબ્લિક. અને ભાઈ જોરદાર જોરદાર કેમ્પ, સારા સારા કેમ્પ હતા બધા. અને નકરા રસ્તામાં કોઈ ઠંડા દેતા હોય ને કોઈ રસ પાતા હોય ને કોઈ ગુલ્ફીઓ ને આઈસ્ક્રીમો ને બધી અલગ અલગ જાતની આઈટમો બધાને દેતા હોય, હાલીને જતા હોય ને. અને ભાઈ કેમ્પનું આયોજન એકદમ જોરદાર કે આપણે છે ને હાવ મોજ આવી જાય એવું આયોજન હતું. અને બહુ મોજ કરીને સાંજે છે ને ભાઈ 9 વાગે ઘરે પૂગી ગયા, 9:30 વાગે ઘરે પૂગી ગયો હતો. સ્નેહને હારે હતા એટલે પછી બહુ ના રહ્યા. અને રાત્રે છે ને ભાઈ એક બધા એક જગ્યાએ તો દિવસમાં લાઈવ પ્રોગ્રામ ચાલુ, અને બે ત્રણ કેમ્પ એવા હતા કે ત્યાં રાત્રે દરરોજ રાત્રે લાઈવ પ્રોગ્રામ સારા સારા નામાંકિત કલાકારો હોય આ તે, એટલે બહુ મજા આવે સમજ્યા ભાઈ. એટલે આયોજન સારામાં સારું હતું. અને હજી આજનો દિવસ પબ્લિક રહે, પછી બધી આગળ નીકળી જાય, એટલે પછી આપણે આ રોડ ઉપર હાઈવે ઉપર પબ્લિક ના રહે. અને છે ને ભાઈ આપણે જે અત્યારમાં વાડીએ જ્યાં ચક્કર મારવા આવી ગયો હું, કાકાને બધું પી ગયું, ઓલા કાકાને પી ગયું. હવે આપણે એવું નહીં કરા, બપોર પછી વાવવા આવીએ અને પછી પાવાનું ચાલુ થાય એવું બધું છે. મેં કીધું લાવજે એક ચક્કર મારી આવું. જો ભાઈ, અને આમાં છે ને ભાઈ સેન્સર રાખેલું છે, જો પાર્યું કોરિયું દેખાય, નકર આમાં ફૂલ ભરેતર ક્યાંય ભરેતર પાણી હાલે ને ક્યાંય ડરી જતું પાણી ને એવું હતું. અત્યારે જો આ બધી પાર્યું કોર્યું છે, નકર આ રાત્રે જ પી ગયું 10 વાગે છે ને, જો બધી પાર્યું કોર્યું.
એટલે સેન્સર રાખેલ હોય ને તો એટલો ફાયદો થાય ભાઈ. અને પાણી એકદમ કમ્પ્લીટ હાલે, આખા ક્યારામાં એક સરખું હાલે, એટલે ક્યાંય વધારે પાણી ઓછા પાણીની ને એવી કંઈ તકલીફ ના થાય, સમજ્યા? એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. બહુ પછી આપણે વાવવા આવે છે ત્યારે મળીએ પાછા વળી. તમે ગુજરાત ક્લિપ લઈ લો ભાઈ. કાલે મજા બહુ આવી ભાઈ, સમજ્યા? માણસો હાલીને જતા હોય અને ડીજે નકરા વાગતા હોય ને આ તેને. મેં ઘણી જગ્યાએ કેમ્પના વીડિયો ઉતારેલા છે, પણ ડીજે વાગતા હતા એ તો આપણે નહીં મૂકી શકીએ, એનું કારણ છે કે કોપીરાઇટ આવી જાય. પણ અવાજ મ્યુટ કરીને આપણે મૂક્યું ક્લિપ, બે ત્રણ ક્લિપો છે મૂકી, જોજો, બહુ મજા આવે. આયોજન બહુ જોરદાર ભાઈ. આમ અમુક બે ત્રણ કેમ્પ તો એટલું આયોજન જોરદાર હતું ને કે એની વાત જ ના પૂછો ભાઈ, એકદમ મજા આવે, સમજ્યા? તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, જો વાવણા વાળો આવી ગયો, જો વાવ આવે છે, જો આ રહ્યો. ત્યાં બે કુથલ રહી મારી લે, પછી આમળો આવશે. અને જો આ ભાઈ માલ બનલ રેડી, ચોરી ને ખાતર ને છે ને, વીઘે 4 કિલો ચોરી પડે ભાઈ, અને 4 વીઘે 16 કિલો ચોરી અને એક થેલી ખાતર, 12 બત્રી 16, એવી રીતે માપથી નાખી. અને 8 પાલી વીઘે ઉપાડે, 8 8.5 પાલી જેવું વીઘે ટ્રેક્ટર આપણે ટૂંકમાં ઓયણીમાં ડૂચો જોઈએ, 8 8.5 પાલી. જો વવાઈ જાય ને ભાઈ, સવાર થાય તો કંઈક પી જાય ને કાલ સાંજ થાય તો લગભગ પાવાનું કામ થઈ જાય પૂરું. પણ કેવું થાંભલો હાલી જાય, મસ્ત લાગે, જોઈ લે છે ને. જો આવો કંઈક સીન આવે ભાઈ. અને હજી આ લીટો દેખાય ને ભાઈ, અહીંયા સુધી આપણે વાવવું હે. યાર આમને લીટો આટલું હે ને રાખી દેવું, આ પારાને એમાં પાણા થાપવા ને બૈડ આવીએ ને લોડર આવીએ ને તે કંઈ આડાઅવળું બહુ થાય નહીં, એટલે સમજ્યા? એટલે એવું હે ભાઈ, વીઘે 8 8.5 પાલી જેવો ડૂચો પડે બધો થઈને નાખવાનો હે, સમજ્યા? એટલે એવું બધું છે. અને વાહેથી તડકો આવતો હે થોડો થોડો, એ કંઈ મગજમાં નતું ભાઈ. વાવણું કે આપણે ભાઈ શ્રી ગણેશ કરી દીધા, એટલે શું કહેવાય ચોરી વાવવાના. જો કટર આવે ભાઈ, કટર કટર જો આવે ગરેડામાં કટર વયું જાય. જો કે આપણી વાડીમાં નથી આવતું, ગરેડામાં વયું જાય છે એમ છે. અત્યારે હજી ઘઉં ને એ તો ના નીકળ્યા હોય, પણ કોઈ મેથી ને એ બધું કાઢતા હોય ને ઘઉંમાં હવે જો કે પાક માંડ્યો પડવા, 2-4 દીમાં ઘઉં વધારે, અત્યારે મેથી હોય ને એ વાટતા હોય. જો હમણાં અહીંથી નીકળશે, આગળ બતાવું ભાઈ. જો હવે પો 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 કોપીરાઇટ ના આવી જાય તો સારું ભાઈ. ગોરના ગીત કન્ટિન્યુ ચાલુ રાખે, જોઈ લ્યો જાય છે. આપણે બોલે રાખીએ એટલે કોપીરાઇટ ખોટે ખોટું આવે નહીં, સમજ્યા? જો જોઈ લ્યો જાય છે ને ડાલામાં તો ગરડામાં માંડ નીકળી શકે હો ભાઈ. આ થોડાક દી રહે ને થઈ જાય ચોખ્ખું. જો વાહ ફૂકી ચડાવી જય. આપણે ભાઈ થોડાક દી થોડાક વર્ષ પહેલા કટરું ને હાંકતા ને વાટ જોતા ને એવું બધું થતું. હવે જો કે ઘઉં બહુ વાવતા નથી, કટરું બટરું થતા નથી. લગભગ હજી કાકા મગાવવાના છે કહેતા હતા આવે તો. કટરું હાંકવાની મજા બહુ આવે હો ભાઈ. કમિશન મળતું હોય ને કટરું હાંકતા હોય ને મોજ કરતા હોય. જો મનોજભાઈ મોજ ને હજુ ને હેઠા મેળ દેવાનું રી દઈને પછી આ બાજુ આવીએ વાવવા. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી હમણાં વાવા આવે ત્યાં કેવી રીતે બધું પડે એ બતાવું તમને, બરોબર. હાલો ભાઈ, વાવણું ચાલુ છે. જો આજે છે ને ભાઈ લગભગ 11 તારીખ છે ને ત્રીજો મહિનો, 11 તારીખે વાવણું કર્યું ભાઈ આપણે. જો છે ને ગોલી ક્યારે થઈને જો તમે આમ છે ને ગોલી એકદમ. આજે ત્રણ ચાર ક્યારે વવાણા અને હજી 5 ક્યારે લગભગ વવાણા, 1 2 3 4 5 6 વવાણા ને હજી 6 થાય લાંબા ને પછી ટૂંકું ટૂંકું છે. ને હાવતા જો ભાઈ આપણે છે ને જો અહીંયા આટલી જગ્યા રાખી દીધી છે પારાનું ને કામ કરવા હાટું થઈને. હું તમને બતાવી દઉં. એક ક્યારો અહીંયા પછી આવશે હેઠાનો. આટલી જગ્યા રાખી દીધી સમજ્યા? આટલી, એટલે આમાં કોઈ ટ્રેક્ટર ને લોડર ને આવતું હોય ને તો એ હાલી જાય, એટલે કંઈ તકલીફ પડે નહીં આપણે. અને અહીંયા આ હેઠાનો આખો રાખી દેવાનો છે. હેઠા મેં ટૂંકમાં બધી રાખી જ દેવાની છે આમ જનરલી તો દેવાની જ નથી, પણ ખાલી હાથી હાલી જાય ઓયણી એટલે પારાને બંધાઈ જાય, બીજું કંઈ કરવાનું છે નહીં. અને એ જો ભાઈ લીમડા આગળ છે ને બકાલું વાવવાનું ચાલુ છે. જો ભાઈ ગુવાર ને ભીંડા ને કાકડી ને આ ને તે ને જી મેળ આવે એ. અને આગળ કાકાને મોટર ચાલુ કરી દે છે ને ધોરિયા બોરિયા પડી ગયા છે, એટલે પાણી નકર ત્યાં નાખવું છે ને તો પાણી થોડું થોડું નીકળે તો કાંઈ તકલીફ ના પડે એટલે સમજ્યા. અને આમાં છે ને ભાઈ 8 16 કિલો ચોરી 4 વીઘાનું વાવણું કરવું હોય ને એક થેલી ખાતરની નાખી ભાઈ.
એવું છે. 50 કિલો ખાતર છે ને 16 કિલો ચોરી, એટલે 55 ને 56, એટલે 50, 50 ને 60, 60 ને 66, બસ 66 કિલો જેવો છે ને ભાઈ 4 વીઘામાં માલ પડે બધો થઈ. એટલે અઠ્યું અઠ્યું ને 64, અઠ્યું અઠ્યું 64 નહીં, 8 ચોક ને 32, અઠ્યું અઠ્યું 64 કિલો માલ પડીએ ભાઈ 4 વીઘામાં, સમજ્યા? એવું હે. પાણી બાણી વરી જાય ને એટલે આખો સીન આવશે અલગ. અને આ છે ને ભાઈ એને લીધું છે નવું ટ્રેક્ટર, એટલે હવે ઘોડો છે સમજી લ્યો ને, જો જોન ડિયરનું હજી 7-8 દી થયા છે નવું લીધું એને, સમજ્યા? આવે છે હમણાં ઓયણી ઓરી આવે ને એટલે તમને છે ને ભાઈ ઓલું બતાવો માલ કેવો પડે નહીં. વાહે હાવ ધૂળની ડમરીયું ચડે, જતા ચડે ને ફૂલ ધૂળની ડમરીયું ચડે ભાઈ. આજે આપણે વાવણું થઈ ગયા, લગભગ 11 તારીખ છે અને વાર છે મંગળવાર, એટલે આજે લગભગ 11 જ છે. હાવ મને તારીખ યાદ નથી, સમજ્યા? 11-12માં આપણું વાવણું છે સમજી લ્યો ને તમે. કાલે પાણી વરીએ એટલે 12 તારીખે જ કાયદેસર વાવાય આજ ગયું, પણ પાણી વરે એ જ આપણે લેખવાનું હોય જનરલી તો, એટલે એવું છે. બતાવી દઉં તમને ભાઈ, સમજ્યા? અને આજ છે ને ભાઈ બ્લોગ થોડોક લાંબો થઈ જાય, કેમ કે કાલ આપણે ઓલું બધું જોવા ગયા હતા ને કેમ્પમાં, એ બધું આમાં છે એટલે થોડીક લાંબો થઈ જાય, પણ વાંધો નહીં, હલવી લેજો આજનો દી. બીજું હું કરતા ભાઈ ધૂળ ઉડે, વાહે કંઈ દેખાય નહીં. જો ઉડે ને બતાવું તમને આમાં. જો આમાં છે ને ભાઈ એક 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 ગણતા જાય જ છે, એક જ લઠો આમને આમે ભાઈ. જો કેમેરા આડી ધૂળ આવી ગઈ ભાઈ, એટલે કેમેરા આડી ધૂળ આવી ગઈ, જરાક ઝાખપ આવી ગયા હે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, જરા કેમેરો બેમેરો સાફ કરી લો. હાલો ભાઈ, હાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું, ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડી. એટલે ભાઈ વવાઈ તો વહેલું ગયું હતું ભાઈ. આપણે છે ને ધોરિયા નાખતા હતા, એક ઠેઠમાં લીમડા આગળ નાખ્યો આપણે ધોરિયો, અને એક ધોરિયો છે ને ભાઈ જો હાર્યો અહીંયા નાખ્યો, જો હાર્યો. અત્યારે બહુ નહીં દેખાય તમને, જો હાર્યો. વાવણાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. સવાર થશે તો ઓલો ભાગ પી ગયા છે, અને સવારમાંથી આપણે ચાલુ કરી દેવું પાવાનું, એટલે આ પી ગયા છે, બરોબર. એટલે એવું છે. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર. આજ 2 દિવસનો છે ને વળી વ્લોગ એ થોડોક લાંબો થઈ ગયા છે. આજે લપ બીજી કાલ કર્યું, પાણી પાતા પાતા અને વાતું કર્યું. ધોરિયા ખલાવવાના બાકી હતા, ખાલી રોગા નાખી દીધા. સનેડો અહીંયા હતો એટલે સનેડાથી કાલ સનેડો આપણે લઈ આવવો ના પડે, સમજ્યા? એવું છે. તો સારું મિત્રો, હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. અને અહીંયા સુધી જોયો હોય અને ગમ્યો હોય આપણો બ્લોગ તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો ભાઈ.